સુરતના મગદલ્લા રોડ પર આવેલી એક કોમ્પ્લેક્સમાં ઓફિસના આડમાં ચલાવાતી ગેરકાયદેસર હુક્કા પાર્ટીનો પર્દાફાશ થયો છે. SOG પોલીસે દરોડા પાડી હુક્કા બાર સંચાલક સહિત બાર નબીરાઓને ઝડપી લીધા છે. હવે તપાસ ચાલી રહી છે કે આ હુક્કા બાર પાછળ અન્ય કોણ કોણ સંડોવાયેલું છે.
સુરત શહેર SOG પોલીસે મગદલ્લા રોડ પર આવેલા અરિસ્ટા કોમ્પ્લેક્સમાં સાતમા માળે એક ઓફિસની આડમાં ચાલતી ગેરકાયદેસર હુક્કા પાર્ટી પર દરોડા પાડી બાર નબીરા અને હુક્કા બારના સંચાલકને ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ હુક્કા બાર પાછળ કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં વધુ તપાસ કરી રહી છે. SOG પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે અરિસ્ટા કોમ્પ્લેક્સમાં ઓફિસના બહાને હુક્કાબાર ચલાવવામાં આવી રહ્યું છે.
એસઓજીને એક બાતમી મળી હતી કે ઉધના મગદલ્લા રોડ પર હેપી રેસિડેન્સીમાં એરિસ્ટા કોમ્પ્લેક્સની અંદર સાતમા માળે એક વ્યક્તિ જે છે હુક્કાબાર ચલાવે છે. એસઓજીની ટીમ ત્યાં ગઈ તો ટોટલ ત્યાં હુક્કાબાર ચલાવનાર વ્યક્તિ જે છે શક્તિસિંહ ધવલસિંહ ઝાલા અને બીજા અગિયાર ઇસમો ને ઝડપી લેવામાં આવ્યા હતા અને ટોટલ છવ્વીસ હજાર પાંચસો ને પચાસનો હુક્કા, હુક્કાની પાઇપ, ચીલમ, એના જે ફિલ્ટર છે એ બધો મુદ્દામાલ ઝડપી લીધો હતો અને જે વ્યક્તિ છે એના વિરુદ્ધમાં તમાકુ નિયંત્રણની કલમો લાગીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને અમને મળતી માહિતી મુજબ છેલ્લા બે મહિનાથી અહીંયા ચાલતું હતું અને ટોટલ એક કલાકના આઠસોથી નવસો રૂપિયાના દરે એનો પૈસા વસૂલ કરતો હતો.
આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા ઘટના સ્થળેથી મોટી સંખ્યામાં લોકોને હુક્કા પીતા ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી હુક્કા, જુદી જુદી ફ્લેવર અને અન્ય સાધનો પણ કબજે લેવામાં આવ્યા છે.